હવે જ્યારે આપણે લોકોએ અગાઉ વિડીયો બનાવેલો હતો એમાં આપણે મેડિકલની એક બ્રાન્ચ એટલે કે MBBS છે એના વિશેની ચર્ચા કરેલી હતી. તો આજના વિડીયોમાં શેની ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ MBBS ઉપરાંતની પર બ્રાન્ચ એટલે કે ભાઈ ડેન્ટલ છે, આયુર્વેદિક છે અને હોમિયોપેથી છે, એની કોલેજો વિશેની માહિતી આપવામાં આવી છે, એનું ફી સ્ટ્રક્ચર કેટલું છે એની માહિતી આપવામાં આવી છે. તો આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો અમારી ચેનલ વિશેની સૌથી પહેલાં તમને લોકોને માહિતી આપી દઉં તો અમારી જે ચેનલ છે એ ધોરણ 12 પછીની જેટલી પણ એડમિશનની પ્રક્રિયા થઈ છે એની સાવ સરળ રીતે માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. અને તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. અને અમારા લોકોને એક અન્ય ચેનલ છે એમાં તમને લોકોને સરકારી ભરતી રિલેટેડ તમામ અપડેટ છે એ સાવ સરળતાથી આપવામાં આવે છે, એટલે એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે. હવે જુઓ, મોટાભાગના વ્યક્તિ શું વિચારતા હોય કે ભાઈ જે લોકોને સારા માર્ક્સ આવે છે એ MBBS છે એમાં એડમિશન મેળવે છે, પણ એ સંપૂર્ણપણે સાચું નથી. માની લો કે કોઈ છોકરો છે, હવે એને 600 માર્ક્સ આવ્યા છે, તો 600 માર્કવાળા છોકરાને શેમાં એડમિશન મળે? તો કે ભાઈ GMERS કોલેજમાં એડમિશન મળતું હોય, પણ એ વ્યક્તિ શેમાં એડમિશન લે છે કે એ આયુર્વેદિક છે એમાં ગવર્મેન્ટમાં એડમિશન લઈ લે છે. એની પાછળ શું કારણ હોય કે ભાઈ ઘણા લોકો એવા હોય છે કે ભાઈ 3 લાખ રૂપિયા પણ પોસાતી નથી હોતી, કેમ કે એની પાછળનું કારણ છે કે ભાઈ 3 લાખ રૂપિયા ઓછા ન કહેવાય વર્ષના, 3 લાખ જેટલી ફી લોકો ન ભરી શકે, એટલે એ કયો ઓપ્શન સિલેક્ટ કરે છે? આયુર્વેદિકનો ઓપ્શન પણ સિલેક્ટ કરતા હોય છે. એટલે એવું તમારા મગજમાં હોય કે ભાઈ જે વ્યક્તિ 600 આવે છે એ ફરજિયાત GMERSમાં જ લેશે, તો એ જરૂરી નથી. આ વસ્તુ પહેલાં ક્લિયર થઈ ગઈ. હવે બીજી વસ્તુ એ કે હવે તમને લોકોને માની લો કે MBBSમાં નથી મળતું તો તમારા લોકોના નીટના બેઝ ઉપર જે મેરિટ બને છે એવો કયા કોર્સિસ છે? તો કે ભાઈ એક તો BDS રહેશે, BDS એટલે કે ડેન્ટલ છે એ રહેશે. એના પછી BAMS કે જેને તમે લોકો આયુર્વેદિકના નામે ઓળખો છો એ BAMS રહેશે. અને એના પછી તમારે રહેશે BHMS એટલે કે હોમિયોપેથી રહેશે. સૌથી પહેલાં આપણે લોકો BDSની ચર્ચા કરીએ કે ભાઈ BDS કે જેને આપણે ડેન્ટલના નામે ઓળખીએ છીએ, જો BDSમાં તમને લોકોને ગવર્મેન્ટમાં મળી જાય છે તો તમારે વર્ષની 20,000 રૂપિયા છે એ ફી પે કરવાની થશે. ક્લિયર થયું? અને ગવર્મેન્ટ કોલેજની સંખ્યા કેટલી છે? આખા ગુજરાતમાં બે જ છે એ ગવર્મેન્ટ કોલેજ છે, એક તો અમદાવાદ છે અને એક તો જામનગર છે. ક્લિયર થઈ ગયું? ડેન્ટલમાં જો તમને ગવર્મેન્ટમાં એડમિશન મળે છે તો તમારે વર્ષની 20,000 રૂપિયા ટ્યુશન ફી ભરવાની થશે. માની લો કે BDSમાં તમને લોકોને જો પ્રાઇવેટ કોલેજ મળે છે તો પ્રાઇવેટ કોલેજની સંખ્યા 9થી 10 સુધીની છે.
હવે મેં તમને જે પ્રમાણે અગાઉ કીધું કે ભાઈ જો પ્રાઇવેટ કોઈ પણ કોલેજ હોય તો એમાં તમારે 3 વિભાગ પડશે. કયા કયા 3 વિભાગ પડશે એ તમને સમજાવી દઉં. તો પહેલો વિભાગ પડશે કે જેને તમે જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટાના નામે ઓળખો છો. બીજો વિભાગ તમારે પડશે એમક્યુ એટલે કે જેને મેનેજમેન્ટ કોટાના નામે ઓળખવામાં આવે છે. અને ત્રીજો વિભાગ તમારે એનઆરઆઈ કે ભાઈ નોન રેસિડેન્ટ્સ ઓફ ઇન્ડિયન, કે જે લોકો વિદેશથી અહીંયા ભણવા માટે આવે છે એ લોકો માટે એનઆરઆઈ કોટા હેઠળ એને એડમિશન મળતું હોય. હવે ગવર્મેન્ટ કોટા, તો એમાં જો તમને એડમિશન મળે છે તો એની ફી પ્રમાણમાં ઓછી હોય છે. જેમ કે ડેન્ટલ છે તો ડેન્ટલમાં તમે જો ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારા વર્ષથી 2 લાખથી લઈને 4 લાખ રૂપિયા સુધીની ફી હોય છે પ્રતિ વર્ષ. હવે આ કંઈ ઓછી ફી તો ન કહેવાય, પણ એની દ્રષ્ટિએ ઓછી ફી કહેવાય. જો તમને મેનેજમેન્ટ કોટામાં મળે છે તો તમારે 4 લાખ હોય, 5 લાખ હોય, 6 લાખ હોય એટલે વર્ષના આપવા પડે ડેન્ટલમાં. ક્લિયર થઈ ગયું? એટલે આ તમારે ડેન્ટલ છે એ પણ તમારા માટે એક ઓપ્શન બનીને ઊભો રહેશે. એવું નથી કે માત્ર નીટ થકી તમને MBBSમાં જ મળશે. ક્લિયર? હવે એ જ રીતે આપણે લોકો BAMSની વાત કરીએ કે ભાઈ માની લો કે તમને લોકોને MBBSમાં નથી મળતું, હવે તમારે લોકોને ડેન્ટલમાં નથી લેવું, તો તમારી સામે કયો ઓપ્શન ઊભો રહેશે? BAMS, કે જેને તમે લોકો આયુર્વેદિકના નામે પણ ઓળખો છો, એ તમારી પાસે ઓપ્શન ઊભો રહેશે. હવે BAMSમાં તમે એક વસ્તુ ધ્યાન રાખો, એમાં પણ બે પ્રકારની કોલેજ આવેલી હોય. એમાં પણ તમારે લોકોને ગવર્મેન્ટ કોલેજ છે અને બીજી તમારે પ્રાઇવેટ કોલેજ છે. હવે ગવર્મેન્ટ કોલેજ છે એની આખા ગુજરાતમાં સંખ્યા કેટલી છે? 5 સંખ્યા છે, કે ભાઈ 5 જેટલી છે એ ગવર્મેન્ટ કોલેજ આવેલી છે. હવે એમાં શું છે કે ભાઈ એક કોલેજની માન્યતા રદ કરી દેવામાં આવી છે અત્યારના સમાચાર મુજબ, એટલે તમારી પાસે હવે વૈધી કેટલી? 4 જ છે એ તમારે ગવર્મેન્ટ કોલેજ છે. ક્લિયર થઈ ગયું? જો તમને આ 4માંથી કોઈ પણ કોલેજમાં એડમિશન મળી જાય છે તો તમારે લોકોને વર્ષના તમારે 4000 રૂપિયા છે એ પે કરવાના થશે. ગવર્મેન્ટમાં તમને જો એડમિશન મળી જાય છે તો તમારે વર્ષના 4000 રૂપિયા પે કરવાના થશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? એટલે 5 વર્ષના 20,000 રૂપિયા છે એ તમારે પે કરવાના થાય. હવે BAMSમાં જો તમે પ્રાઇવેટમાં જાઓ છો તો પ્રાઇવેટમાં મેં તમને જે મુજબ કીધું કે એ મુજબ તમને લોકોને જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે, એમક્યુ એટલે કે મેનેજમેન્ટ કોટામાં મળે છે અને એનઆરઆઈ કોટા. હવે જુઓ પહેલાં શું થતું હતું, તમને લોકોને કહી દઉં કે 2022 પહેલાં કે જીક્યુ એટલે કે ગવર્મેન્ટ કોટાની સીટ છે એ ગવર્મેન્ટને જે ઓનલાઈન એડમિશન હતું એનાથી જ ભરાતી, અને એમક્યુની જે સીટું છે એ કોણ ભરતું? તો કે ભાઈ એ છે એ જે તે કોલેજ છે એને સોંપી દેવામાં આવતી, ભાઈ તમે તમારી રીતે એમક્યુ એટલે કે મેનેજમેન્ટ કોટાની ફી તમે ભરી શકો. પણ હવે સરકારે એ નિયમ રદ કર્યો. સરકારે શું કીધું કે ભાઈ છોકરાને ગવર્મેન્ટ કોટામાં એડમિશન લેવું હોય, મેનેજમેન્ટ કોટામાં લેવું હોય કે એનઆરઆઈ કોટામાં લેવું હોય, તમામે તમામમાં મેરિટ થકી તમને એડમિશન મળશે. એ રીતનું છે એ ગવર્મેન્ટ છે એણે કહ્યું હતું. આ વસ્તુ તમને ક્લિયર થઈ? એટલે મેનેજમેન્ટ કોટામાં પણ તમારે મેરિટ થકી તમને લોકોને એડમિશન મળશે.
જો તમને ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે કેટલી ફી પે કરવાની થશે? 2.80 લાખથી 3.30 લાખ પ્રતિ વર્ષની તમારે ફી પે કરવાની થશે. ક્લિયર થઈ ગયું? હજી તમને વ્યવસ્થિત આમાં સમજાય એ હેતુથી તમને સમજાવું તો તમારે જો ગવર્મેન્ટ છે એ ગવર્મેન્ટ કોટામાં એડમિશન મળે છે તો તમારે કેટલી ફી ભરવાની થશે? તો કે ભાઈ 2.80 લાખ, એટલે 2,80,000થી લઈને 3,30,000 રૂપિયા સુધીની તમારે ફી છે એ ભરવાની થશે. જો તમને લોકોને એમક્યુ એટલે કે આયુર્વેદિકમાં મેનેજમેન્ટ કોટામાં તમને એડમિશન મળે છે તો તમારે લોકોને વર્ષની 4 લાખ પણ ભરવાની થાય અને 5 લાખ પણ ભરવાની થાય. ક્લિયર થઈ ગયું? 3.30 લાખથી ચાલુ થાય અને 4-5 લાખ સુધી છે એ તમારે પ્રતિ વર્ષની ફી ભરવી પડે એમક્યુમાં તમને મળે છે તો. અને માની લો કે એ લોકોની એનઆરઆઈની સીટ ખાલી રહેશે કે ભાઈ એનઆરઆઈમાં કોઈ સ્ટુડન્ટ અહીંયા આવતા નથી ભણવા, તો એનઆરઆઈની સીટનું કન્વર્ટ એમક્યુમાં કરશે, મેનેજમેન્ટ કોટામાં કરશે. માની લો કે એ મેનેજમેન્ટ કોટામાં પણ જો કોલેજની સીટ ખાલી રહેશે તો એનું કન્વર્ટ છે એ ગવર્મેન્ટ કોટામાં કરશે. અને માની લો કે ગવર્મેન્ટ કોટામાં જો સીટ ખાલી રહેશે તો પછી સરકાર છે એ જે તે કોલેજને એની જે સીટ હોય એ સોંપી દેશે. ક્લિયર થઈ ગયા આ વસ્તુ? હવે આપણે એના પછીની જે બ્રાન્ચ છે બીએચએમએસ, તો એમના વિશેની તમને જાણકારી આપી દઉં. તો બીએચએમએસ છે એમાં ત્રણ પ્રકારની કોલેજ આવેલી છે. કઈ કઈ કોલેજ છે? એક તો ગવર્મેન્ટ કોલેજ છે, પછી બીજું ગ્રાન્ટ ઇન એડ એ કોલેજ પણ આવેલી છે, અને ત્રીજી કોલેજ કઈ છે? તો કે ભાઈ પ્રાઇવેટ કોલેજ છે એ તમારે આવેલી છે. હવે આપણા ગુજરાતમાં સરકારી હોમિયોપેથીની કોલેજ છે એની સંખ્યા છે એક જ, એક જ છે એ તમારે ગવર્મેન્ટ હોમિયોપેથી કોલેજ છે. ગ્રાન્ટ ઇન એડ કે એની કેટલી છે? ત્રણ કોલેજ છે એ આપણા ગુજરાતમાં આવેલી છે. અને પ્રાઇવેટ કોલેજ છે એ તો ઘણી બધી છે, એમાં તમને એડમિશન મળી શકે. આ ગવર્મેન્ટ એક છે, ત્રણ અને પ્રાઇવેટ. જો તમને લોકોને ગવર્મેન્ટમાં એડમિશન મળશે તો તમારે 4000 રૂપિયા છે એ ફી પે કરવાની થશે. જો તમને લોકોને ત્રણમાંથી એક પણ ગ્રાન્ટ ઇન એડ કોલેજમાં એડમિશન મળશે તો તમારે લોકોને કેટલી ફી પે કરવાની થશે? તો કે 35,000 રૂપિયા છે એ પ્રતિ વર્ષની ફી પે કરવાની થશે, ટ્યુશન ફી. અને તમને લોકોને પ્રાઇવેટમાં એડમિશન મળે છે તો તમારે લોકોને 90,000થી લઈને 1,20,000 ને 1,30,000 એટલી તમારે ફી પે કરવાની થશે. મેં તમને જે પ્રમાણે કીધું કે પ્રાઇવેટ હોય તો એમાં પણ તમારે કયા કોટા પડશે? તો કે ભાઈ ગવર્મેન્ટ કોટા પડશે અને મેનેજમેન્ટ કોટા પડશે. જોજો, આમાં ગ્રાન્ટ ઇન એડમાં એક પણ કોટા એવો નથી. ક્લિયર? ગ્રાન્ટ ઇન એડ છે અને ગવર્મેન્ટ છે એમાં તમારે કઈ રીતે જીક્યુ કે એમક્યુ એવું નહીં હોય, તમારે ડાયરેક્ટ જ એમાં એડમિશન થશે. અને પ્રાઇવેટમાં જીક્યુ અને એમક્યુ, તો મેં તમને જે પ્રમાણે કીધું કે ગવર્મેન્ટ કોટામાં તમારે 90,000થી લઈને 1,20,000, 1,30,000 એટલી ફી તમારે પે કરવાની થાય. અને મેનેજમેન્ટ કોટા છે તો એમાં તમારે 1.50 લાખ હોય, 1.60 લાખ હોય, 1.20 લાખ હોય, એટલી ફી તમારે વર્ષની પે કરવાની થશે.
ક્લિયર થઈ ગયું? એટલે તમારે લોકોને જે કોલેજનું લિસ્ટ હોય એ મુજબ તૈયાર કરવાની હોય છે કોલેજીસ. હવે સારામાં સારી કોલેજ કઈ છે એમાં તમારે એડમિશન લઈ લેવું. ક્લિયર થઈ ગયું? મેજોરિટી હું દરેક છોકરાને એ જ સલાહ આપું છું કે જો તમારે પ્રાઇવેટમાં એડમિશન મળતું હોય તો તમારી જે સિટીની નજીક હોય એ કોલેજ તમે પસંદ કરો તો ફાયદો રહે. એની ચર્ચા આપણે અગાઉ આપણે છે કરવાના જ છીએ કે તમારે ચોઈસ ફિલિંગમાં કઈ રીતે કરવું, શું શું ધ્યાન રાખવું જોઈએ, કયા ક્રમમાં કોલેજ ગોઠવવી જોઈએ, એની સંપૂર્ણ માહિતી આ ચેનલમાં આપવામાં આવશે. એટલે આ ચેનલમાં તમે નવા હોય તો ખાસ કરીને આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલો. તમારો એક એક તમે સબસ્ક્રાઈબ કરો તો અમારો ઉત્સાહ એટલો વધે ને તમારા માટે અમે વિડીયો છે એ વધુ બહેતર બનાવી શકીએ. ક્લિયર થઈ ગયું? એટલે ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો.